હેલો ખેડૂત મિત્રો, રાજકોટ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત કરું છું. અને આ વિડીયોના અંતમાં બકાલાનો વિડીયો હશે, જેમાં બકાલાના ભાવ હશે. આ હે મસાલાના, જેમાં આપણે જોઈએ આજે તારીખ બાવીસ નવેમ્બર બે હજાર ચોવીસ. આ મૂળા છે, જે એક નંબર મૂળા પચાસ રૂપિયાનો પાથરો વેચાય છે અને મીડિયમ મૂળા ચાલીસ રૂપિયા. આ પાલક છે, જેનો ભાવ દોઢ રૂપિયાથી લઈને બે રૂપિયા સુધી વેચાય છે અને નબળો પાલક એક રૂપિયામાં પણ વેચાય છે. આ લાલ ડુંગળી છે, એક નંબર પેઠું લાલ અને પાંદડું લીલું. શું ભાવ વેચો છો? શું ભાવ? જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. એકદમ લાઇટિંગ વાળી ડુંગળી અને લીલું પાન. ભાઈનું નામ કિરણભાઈ છે, જે આ ડુંગળીનું વેચાણ કરે છે. આ એક નંબર એવી લાઇટિંગ વાળી રાઈની ભાજી છે. શું ભાવ વેચો છો આમાં? જેનો ભાવ પાંચ રૂપિયાથી લઈને સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. જેનું વેચાણ ભાઈ મોટી મોરડીથી આવે છે અને વેચે છે. આ શિયાળાની શરૂઆતમાં હવે બીટ આપણે અહીંના લોકલ આવી ગયા છે, જેમાં પાંદડો અને પૂરિયા હોય છે, તે જેનો ભાવ પાથરાના સિત્તેરથી લઈને એંસી રૂપિયા સુધી આ બીટનો પાથરો વેચાય છે. આ મીડિયમ પાનની એમ સારા એવી મેથી છે. શું ભાવ વેચો ભાઈ?
તેર રૂપિયા. તેર તેર.
જેનો ભાવ બારથી લઈને તેર રૂપિયા સુધી પૂર્યું વેચાય છે. કયું ગામ ભાઈ?
મોટી મોલડી.
જે મોટી મોલડી. શું નામ? સુમિતભાઈ ખેડૂતનું નામ છે, જે મોટી મોલડીથી આ મેથી લઈને આવે છે. આ જાવરા મેથી છે, જે એક નંબર છે ને જેનો ભાવ પચાસ રૂપિયા કિલો વેચાય છે. ને આ મેથીનું વેચાણ ગોપાલભાઈ ભાઈનું નામ છે, જે આ મેથી વેચે છે. એક નંબર.
લાલ માટી લઈ લ્યો ભાઈ.
હા, લાલ માટીનું.
આ એક નંબર એવું પાઉંજા ધાણા છે, જે એકદમ ક્લીન ચોખ્ખું છે, જેનો ભાવ ચાલીસ રૂપિયા કિલો વેચાય છે. શું નામ ભાઈ? કિશનભાઈ ભાઈનું નામ છે, જે આ ધાણાનું વેચાણ કરે છે. આ એકદમ ચોખ્ખી ક્લીન ડુંગળી છે, જેનો ભાવ ત્રીસથી લઈને ચાલીસ સુધી વેચાય છે. શું નામ ભાઈ? રસિકભાઈ ભાઈનું રોણકીથી આ ડુંગળીનું વેચાણ કરે છે. એક નંબર ફુદીનો છે, એકદમ હેવી પૂર્યું છે. શું ભાવ વેચો ભાઈ?
આઠ થી દસ.
જે એવરેજ આઠથી લઈને દસ રૂપિયા સુધી પૂર્યું ફુદીનાનું વેચાય છે, જે પૂર્યું એકદમ મોટું હોય છે, વજનવાળું. શું નામ ભાઈ?
દિલીપભાઈ.
દિલીપભાઈ ખેડૂતનું નામ છે, જે ધમલ પરથી આવે છે.
આઠ થી માંડીને આઠ સુધી.
આ તાંજરીઓ છે, જેનો ભાવ છ રૂપિયાથી લઈને સાત રૂપિયા સુધી પૂર્યું વેચાય છે આ તાંજરિયાનું. શું નામ ભાઈ?
ભરતભાઈ.
ભરતભાઈ ખેડૂતનું નામ છે, જે ચિરોડાથી આવે છે. આ એક નંબર તાંજરીઓ લઈ.
કુવાબાજી રાય.
આ હુવા ભાજી, હુવા ભાજી, હુવા ભાજી લઈ.
પાંચ રૂપિયા. કુવાબાજી પાંચ રૂપિયા.
આ હુવા ભાજી છે, જે પુરિયાના પાંચ રૂપિયા વેચાય છે, જે ભરતભાઈ ચિરોડાથી લઈને આવે છે.
યાર વકલ કરવા પડે અહીંયા. અરે દુનિયા નથી ઇંગ્લિશ હો.
આ દેશી ધાણા છે, જે સફેદ ફૂલવાળું દાંડલીવાળું છે.
ઇંગ્લિશ
શું ભાવ વેચો ભાઈ?
ત્રી હોનું ચાર
જેનો ભાવ પચીસથી લઈને ત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે.
એને ખબર ઇન્ટરવ્યુમાં હોય.
ને શું નામ ભાઈ તમારું?
કમાણી રસિકભાઈ.
કમાણી રસિકભાઈ, જે આ દેશી ધાણાનું વેચાણ કરે છે. આ એકદમ ઝીણું અને ફ્રેશ એવું લીલું લસણ છે. શું ભાવ વેચો ભાઈ?
બસો થી અઢીસો રૂપિયા.
જેનો ભાવ બસો થી લઈને બસો પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ?
સંજયભાઈ
સંજયભાઈ ભાઈનું નામ છે. કયું ગામ?
પીપળિયા.
જે પીપળિયાથી આવે છે સંજયભાઈ, આ લીલું લસણ લઈ. આ અળવીના પાન છે, જેનો ભાવ છ રૂપિયા પૂર્યું વેચાય છે. આ નાના અળવીના પાન જે ચોરવાડ સાઈડથી આવે છે. આ મોટા અળવીના પાન છે, જેનો ભાવ બાર રૂપિયા પૂર્યું વેચાય છે. આ મોટા આ એક નંબર પાઉજા ધાણા છે, જે એકદમ ચોખ્ખું ક્લીન છે, એક પણ પાનમાં દાગ નથી ને એકદમ લીલો કલર છે. ડબલ વીઆઈપી ધાણા છે, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે. શું નામ ભાઈ? રાહુલભાઈ ખેડૂતનું નામ છે. કયું ગામ? જે કુચિયા દળથી રાહુલભાઈ આવે છે. આ એક નંબર પાઉજા ધાણા લઈ. આ મીઠો લીમડો છે, જેના ભાવ પાંચ રૂપિયાનું પૂર્યું વેચાય છે મીઠો લીમડો. હવે આપણે જોઈએ આ અમેરિકન મકાઈ છે અને એના દાણા એક નંબર એવા છે ને જેનો ભાવ પંદરથી લઈને સત્તર રૂપિયા સુધી કિલો વેચાય છે આ અમેરિકન મકાઈ. અને જેનો ભાવ આ બોરીનો હોય છે જથ્થાબંધ, જે ત્રીસ કિલો જેવું વજન હોય છે. સંજયભાઈ ભાઈનું નામ છે અને જે આ અમેરિકન મકાઈનું વેચાણ કરે છે. આપણે જોઈએ હવે આ ટમેટા માર્કેટ છે અને જેમાં આપણે જોઈએ આ બેંગ્લોર એક નંબર ટમેટું છે, જે ફ્રેશ એવો માલ અને જેનો ભાવ ચાલીસથી લઈને પચાસ રૂપિયા સુધી કિલો વેચાય છે. આજે ટમેટામાં થોડીક તેજી દેખાય છે, જે આ ભાવ પચીસ કિલોનો છે અને તંબાઈ ભાઈનું નામ છે, જે વેચાણ કરે છે. આ નાનું લાંબુ ટમેટું છે, જે પીળો કલર છે અને જેમાં ભાવ પચીસથી લઈને અઠ્યાવીસ રૂપિયા સુધી કિલો વેચાય છે અને જેનું વેચાણ હિરેનભાઈ ભાઈનું નામ છે, જે હિરેનભાઈ વેચાણ કરે છે. આ પીળી ગોટી ટમેટીનું નાની સાઈઝ. આ નાસિક લાંબુ ટમેટું છે, એકદમ ક્વોલિટીવાળું, જેનો ભાવ ત્રીસથી લઈને પાંત્રીસ રૂપિયા સુધી કિલો વેચાય છે, જેનું હિતેશભાઈ વેચાણ કરે છે. આજે ટમેટામાં પાંચથી દસ રૂપિયાનો વધારો છે.